આજે બાલવાટિકાના ભૂલકાઓને હળવી કવાયત કરવાની છે. ચાલો બાળકો, ગમે? મજા આવે કસરત કરવાની? હળવી કવાયત કરવી ગમે? રોજે ગમે? તમે તમારી જાતે ઘરે કરો છો? સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો તૈયાર છો ને બધા? ચાલો, તો આપણે તૈયાર રહેજો, બરોબર છે? તો એક સાથે બધા સરસ મજાનું ગુલાબ કરો. સરસ મજાનું કમળ કરો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તો ચાલો, બે મોનિટર આવી જાઓ અહીંયા આગળ. ચાલો, બધાએ સાથે આવી રીતે આપણે કવાયત, હળવી કવાયત કરવાની છે. ચાલો, તો સ્ટાર્ટ કરો પહેલાં. સરસ પ્રયત્ન કર્યો છે બધાએ. ચાલો, તેના પછી બીજી સ્ટાર્ટ કરો. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, ત્રીજી સ્ટાર્ટ કરો. વાહ, સરસ, ખૂબ સરસ. ચાલો, તેના પછીની સ્ટાર્ટ કરો. માથું છે એ પગનો જે ગોઠણ છે એને અડાડવા પ્રયત્ન કરવાનો છે. આંગળી, અંગૂઠો પકડ્યો છે અને માથું છે એ ટ્રાય કરે છે. હા, વાહ, સરસ સરસ, વેરી ગુડ, શાબાશ, ખૂબ સરસ. તો મજા આવે ને આવી કસરત કરવાની? ચાલો, તો આપણે હજી એના પછી બીજી આપણે હળવી કવાયતમાં સ્ટાર્ટ કરીએ છીએ, ખબર છે ને? 10 ઠેકડા મારો તો. ચાલો, 10 વાર ગોળ રાઉન્ડ ફરો.
વાહ, સરસ. મજા આવી ને? મજા આવી ને? ચાલો તો સરસ મજાની તાલી પાડી દો.